નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમેરિકામાં અદાણી પર કાર્યવાહી તો ભારતમાં કેમ નહીં? જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાહુલ ગાંધીએ ત્યારે મિત્રો રાયબરેલીની મુલાકાત દરમિયાન વધુ એક વખત ગૌતમ અદાણી પર નિશાન સાધ્યું હતું. જો કે મિત્રો, રાહુલ ગાંધીએ કહ્યું કે મોદીજીને પૂછો, તમારા જે મિત્ર છે અદાણી, તેની સામે અમેરિકામાં કાર્યવાહી કરવામાં આવી છે. તો વધુ વાત કરીએ તો ભારતમાં આવું કેમ નથી થતું? ત્યારે મિત્રો, અમેરિકન સરકાર માટે આ માણસ ચોર છે, તે ભ્રષ્ટ છે. તો ત્યારે મિત્રો, આપના વડાપ્રધાન ત્યાં જાય છે અને કહે છે કે આ અમારો ત્યારે અંગત મામલો છે, અમે તેના પર ચર્ચા નહીં કરીએ. જી આ મિત્રો, રાહુલ ગાંધીને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.